અરે, જેવું શેટીનું પાટિયું ઊંચું કર્યું ને તા તો મોટું જબરું વાંદરું નીકળ્યું. અરે, આજ તો હું હવાર હવારમાં જાગીને પહોંચી ગયો ભગવતી ફર્નિચર મોલ અને મારી ગાડી ઉપાડી. લટપટા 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 લટપટા. તો મિત્રો, અહીંયાથી તમને કબાટ, સેટી, સોફા, ટેબલ, ટીપાઈ, ડાઇનિંગ table, હિંડોળો, સ્પ્રિંગ વાળી ગાદી, સ્ટીલની ગોળી અને ખુરશી જેવી ઘણી બધી વસ્તુ મળી જવાની છે. અને કબાટની વાત કરું તો તમને અહીંયા ઘણી બધી અલગ અલગ ડિઝાઇનના કબાટ મળવાના છે, જેમાં તમારી માપ સાઈઝ મુજબ તમારી મનપસંદ ડિઝાઇનના ઓર્ડર પ્રમાણે બનાવી આપવામાં આવશે. વળી પાછા અનુભવી કારીગરો બનાવે એટલે ફિનિશિંગમાં તો તમારે કાંઈ ન ઘટે. અને સેટીની વાત કરું તો તમને અહીંયા ડબલના બેડ અને સિંગલના બેડ તમારી મનપસંદ ડિઝાઇનના, જેમાં તમે ગમે એમ ઠેકડા મારો ને એને કાંઈ નથી થવાનું.
ડેડકા કૂદ કૂદ કે સીડ્યા છે યાર.
અને વળી હાઈડોલી વાળા ડબલ ના બેડ, તમારે બહુ દેણું થઈ ગયું હોય ને બેડમાં કરીને હંતાઈ જાવ એટલે ઉઘરાણી વાળા ધક્કા ખાઈ ખાઈને ટળી જાય, પણ તમને ગોતી ન શકે. અને સોફાની વાત કરું ને તો એમાં કાંઈ ન ઘટે એટલી ડિઝાઇનો તમને અહીંયા જોવા મળશે. અને એમાં પણ તમારા મનપસંદ કલર, અલગ અલગ ડિઝાઇન અને તમારી માપ સાઈઝ પ્રમાણે બનાવી આપવામાં આવશે. અને 40,000 વાળો સોફો માત્ર 26,000માં અને 3 બાય 2 નો સોફો માત્ર 9,000માં મળવાનો છે. અને વળી પછી આ ઓફર માત્ર નવરાત્રી પૂરતી જ છે. અને તમને ખબર ન હોય ને તો કહી દઉં કે આ બધા સોફા આ લોકો જાતે જ બનાવે છે, એટલે મજબૂતાઈમાં કાંઈ ન ઘટે. અને હા, બીજા કોઈ પણ ફર્નિચર વાળા ભાઈઓને સોફા બનાવવા માટે કાપડ લેવા હોય તો અહીંયાથી તમને હોલસેલ ભાવે સોફાના કાપડ પણ મળી જવાના છે. અને ટીપાઈની વાત કરું ને તો મજબૂત અને ફોલ્ડિંગ વાળી ટીપાઈઓ, આવી ટીપાઈઓ તો તમે ક્યાંય નહીં જોઈ હોય.
Tecnologia!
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 أشهد انها أشهد انها تكنولوجيا.
Tecnologia! Tecnologia!
અને મિત્રો, આ ફર્નિચરની બધી જ વસ્તુ આ લોકો જાતે જ બનાવે છે, એ પણ ભૂસાની નહીં પણ સારામાં સારી પ્લાયવુડનો ઉપયોગ કરીને. એટલા માટે ભાંગી જવાની અને તૂટી જવાની તો તમે ચિંતા જ છોડી દો, કેમ કે અહીંયાથી ખરીદેલી વસ્તુ તમે ધરાય ધરાઈને વાપરી શકશો, કેમ કે ફર્નિચરની બધી જ વસ્તુ તમને ગેરંટી સાથે જ મળવાની છે. અને હા, નકરું ફર્નિચર નહીં, ગાદલા પણ આ લોકો જાતે બનાવે છે અને એ પણ સારામાં સારો ફોર્મનો ઉપયોગ કરીને. અને સ્પ્રિંગ વાળા ગાદલા બનાવવા હોય તો 4, 5, 6, 8 અને 10 ઇંચના ગાદલા હોલસેલ ભાવે પણ બનાવી આપશે. હવે તમે તો સમજદાર છો, મારે તમને વધારે શું કહેવાનું હોય. તમારી વાલી દીકરીના સારા કરિયાવરની ખરીદી કરવી હોય ને તો શ્રી ભગવતી ફર્નિચર મોલમાં પધારજો. તમને મજા આવે તો જ ખરીદી કરજો, કેમ કે પૂરા પૈસા લઈને પ્લાયવુડની બનાવટ કરીને ભૂસાની વસ્તુ પધરાવતા આ લોકોને નથી આવડતું.
મિત્રો, બોટાદ ભગવતી ફર્નિચરમાં જેટલી પણ વસ્તુ અહીંયા બને છે ને, આ બધાય કારીગરો દિલથી કામ કરવાવાળા છે. અને અહીંયાથી તમે સેટી, કબાટ ગમે એ વસ્તુ લેશો ને, તમે છેતરાવાનું તો નામ જ નહીં રાખવાનું.
આપણે બધું પ્લાયવુડનું બનાવી છે અને તમારે લાઈફ ટાઈમ વોરંટીવાળું બનાવી છે અને તમારે એક વખત લીધા પછી સામું જોવા પડવું નહીં બીજી વખત. અને તમારી દીકરીને એક વખત અવશ્ય મુલાકાત કરાવો ભગવતી ફર્નિચર બોટાદ.